સુરતના અડાજણ વિદ્યાકુંજ સ્કૂલ ખાતે ચિત્રકાર સોમાલાલ શાહના જન્મદિવસ નિમિત્તે આંતરશાળા ચિત્ર સ્પર્ધા અને વિદ્યાકુંજ શાળાના બાળ ચિત્રકારોનું ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધામાં વીસ જેટલી શાળાઓમાંથી એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા કુલ ચાર વિભાગમાં યોજાઈ હતી, જેમાં પ્રથમ વિભાગ ધોરણ પહેલું અને બીજું, બીજો વિભાગ ધોરણ ત્રણ અને ચાર, ત્રીજો વિભાગ ધોરણ પાંચથી સાત અને ચોથો વિભાગ ધોરણ આઠ, નવ, અગિયાર. આ ચાર વિભાગમાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર રીતે સ્પર્ધામાં ભાગ લઈ અને સ્પર્ધાને સફળ બનાવી હતી. વિદ્યાકુંજ બાળ ચિત્રકાર ચિત્ર પ્રદર્શનમાં ચાળીસ બાળકોએ વર્ષ દરમિયાન પોતે કરેલા ચિત્રકામના ચારસો પચાસ જેટલા ચિત્રોનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. આ પ્રાથમિક અને માધ્યમિક કક્ષાના બાળકોનું સુંદર ચિત્ર પ્રદર્શન નિહાળવા વાલીઓ પણ મોટી સંખ્યામાં પધાર્યા હતા. વિવિધ શાળાના શિક્ષકો અને આચાર્ય મિત્રોએ આ સ્પર્ધાને સફળ બનાવવા પોતાના બાળકોને પ્રેરિત કર્યા એ બદલ સંકુલ નિયામક મહેશભાઈ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. સ્પર્ધાનું સંપૂર્ણ આયોજન ચિત્ર શિક્ષક આશીષભાઈ પટેલ અને જિગીસાબેન સારંગ દ્વારા કરવામાં આવ્યું હતું અને આચાર્ય હિતેન્દ્રભાઈ પટેલ અને કિનાક્ષીબેન રાજ અને વિદ્યાકુંજના સ્ટાફના સહકારથી ખૂબ સુંદર આયોજન સફળ બન્યું હતું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજ સ્કૂલમાં શ્રી સોમાલાલ શાહ ચિત્રકાર કલાગુરુ એમના જન્મદિવસે આંતરશાળા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે અમારા બાળ ચિત્રકારો જે છે વિદ્યાકુંજના, એનું ચિત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું. આ આંતરશાળા સ્પર્ધામાં એકથી અગિયાર ધોરણના બાળકોએ, હજાર જેટલા બાળકોએ ભાગ લીધો અને પહેલા વિભાગમાં રંગપૂર્ણી કરવાની હતી, ત્યાર પછીના વિભાગમાં મનપસંદ ચિત્રો દોરવાના હતા. વિદ્યાર્થીઓને જે અમારો હેતુ હતો મુખ્ય કે વિદ્યાર્થીઓને કલા પ્રત્યેની રુચિ અને એમનામાં જે કલા રહેલી છે એને વધુને વધુ પ્રોત્સાહિત કરવા માટે, ડેવલપ કરવા માટેનું આ એક વિશેષ આયોજન હતું. અને ખાસ કરીને ચિત્રકલાને જીવંત રાખવા, વાલીઓને એક મેસેજ આપવા કે ચિત્રકલા પણ ખૂબ મહત્વની કલા છે. એ ડોક્ટરેટ ડિગ્રી એટલી મહત્વની નથી, પરંતુ ચિત્રકામ પર કોઈ પણ કલા હોય એ મહત્વની છે. એ અમારે મેસેજ આપવો હતો અને એ મેસેજમાં અમે સફળ થયા છે.
વિદ્યાર્થીઓમાં કઈ રીતનો તમને ઉત્સાહ જોવા મળ્યો અને જ્યારે તમે આ કીધું કે કોમ્પિટિશન છે તો કઈ રીતનો પ્રતિસાદ તમને મળ્યો હતો?
વિદ્યાર્થીઓને ખૂબ ઉત્સાહ એટલા માટે રહ્યો કે અમે આ વખતે વિશેષ આયોજન કર્યું. જે વિદ્યાર્થીઓના જે તે વિભાગમાં પ્રથમ ત્રણ ક્રમાંક આવશે એને ટ્રોફી તો આપવાના છે, પરંતુ એને જે ચિત્ર દોર્યું છે એની ફોટો ફ્રેમ કરીને આપવાના છે. એટલે વાલીઓમાં પણ એ ઉત્સાહ, કારણ કે પહેલી વાર કોઈ આવું કરી રહ્યું છે કે એને ફોટો ફ્રેમ સાથે એનું ચિત્ર મળશે, એટલે બાળકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને બાળકોએ ખૂબ આનંદમય વાતાવરણમાં અત્યારે અમારા સરસ મજાના ગ્રીન ગાર્ડનમાં ચિત્ર અને રંગકામ કરીને પ્રકૃતિ સાથે પણ ભરવાનો પ્રયત્ન કર્યો છે.